હું તો એક જૈન શ્રાવક તરીકે બધાને હાથ જોડીને વિનંતી કરું કે આપણા માટે બહુ ચિંતાનો વિષય આપણી ભક્તિ સીમિત જેને જે યોગ્ય લાગે જરૂરથી એ જ રીતે કરવું જોઈએ પરંતુ ઉપાશ્રય થી બહાર આવ્યા પછી આપણે સૌ એક છે એનો સંદેશો આપણે સૌને વિનંતી છે પાંચ પચીસ પચાસ સો બસ્સો લોકોની પોતાની માન્યતાના માટે એ ચર્ચા એ ડિસ્કશન એ ડિબેટ એ માત્ર ઉપાશ્રય સુધી જ હોવું જોઈએ ઉપાશ્રયના દરવાજાની બહાર નીકળીએ ને સાહેબ એટલે મારો ભાઈ તો મારો ભાઈ છે આની વચ્ચે કોઈ પ્રકારની ડિફરન્સ ના હોવું જોઈએ આજે આ જરૂર છે કે નથી જરૂર આજે સમાજનો અવાજ એટલે જોઈએ છે કે જે નિર્ણાયક લોકો છે એના સુધી અવાજ પહોંચવો જોઈએ આપણે બધાએ એક રહેવાની જરૂર છે કે નથી આ પ્રકારની કોઈ બી વાદ વિવાદ આપણા સમાજમાં ચલાવી લેવાય આપણે બધા એક છે કે નહીં બધા આ જીવન એક રહેશો કે નહીં